નમસ્કાર મિત્રો દરેક વ્યક્તિએ અમાસના દિવસે આ ચૌદ ઉપાય અવશ્ય કરવા જોઈએ અષાઢ મહિનાની અમાસ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસ અને રવિવારના દિવસે છે અમાસના દિવસે દશામાના વ્રતની પણ શરૂઆત થાય છે ત્યારે સોમવારથી ભગવાન ભોલેનાથનો મહિનો એટલે કે શ્રાવણ મહિનાની શરૂઆત પણ થાય છે अमासना दिवसे तमारे केटलाक विशेष उपाय जरूर करवा जो ये जेथी करीने ने तमारा घर मा सुख समृद्धि अने माता लक्ष्मी नो वास रहे जो तमारा घर मा पैसा टकता नथी तमने वास दो हशे तो चौक्कस पणे उपाय अवश्य करो मित्रों पूरी जानकारी माटे वीडियो अंत सुधी चौकस जुओ पर एक अमास दिवस गाय ने रोटली अने खीर खवड़ी जो कूतरा नेवीए कृपा प्राप्त नंबर तो दिवस शिव भक्तों खूब विशेष छे आ दिवसे गणेश पूजा पी करव जो ते तो रुद्राभिषेक कर सकता नहीं तो शिवलिंग पर जड़ने दूध चढ़ाव चंदन पेस्ट लगवान धतुरा सजाव गुलाल अबेर जनोई वगैरह शुभ वस्तुओं भगवान ने अर्पण करो ओम नमः शिवाय मंत्र नो जाप करो मिठाई नारियल मौसमी फलों अर्पण करो अगरबत्ती प्रगटा आरती करो नंबर त्रन अमास न दिवसे हनुमान जी सा देवो प्रगटा हनुमान चालीसा सुंदरकांड नो पाठ करवो जो नंबर चार આ દિવસની શરૂઆત સૂર્ય પૂજા સાથે કરો સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાંથી સૂર્ય દેવને જળ અર્પિત કરો ૐ સૂર્ય નમઃ મંત્રનો જાપ કરો તાંબાના વાસણમાં કાળા તલ નાખીને સૂર્ય ભગવાનને પાણી અર્પણ કરો માટે તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ નંબર 5 અમાસના દિવસે ઊંડા ખાડામાં અથવા તો કૂવામાં એક ચમચી દૂધ રેડવું જોઈએ તેનાથી કામમાં આવતા અવરોધો દૂર થાય છે આમ કરવાથી તમારું ભાગ્ય તમારો સાથ આપશે નંબર 6 પીપળાની પૂજા કરવી અમાસના દિવસે પીપળાના ઝાડની પૂજા કરવી અને તલના તેલનો જેવો પ્રગતાવો आ देवा थोड़ा काड़ा तल नाखवा जो ये नंबर सात भगवान विष्णु अने देवी लक्ष्मी ने पवित्र करो दक्षिणावर्ती शंख ने केसरनी दूध थी भरी अने तेना थी भगवान नो अभिषेक करो ओम नमो भगवते वासुदेवाय नमः मंत्र नो जाप करो ते साथे मिठाई अर्पण करो अग्रबत्ती प्रगटावी ने आरती करो नंबर आठ અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા છે જો તમે કોઈ નદીમાં સ્નાન કરી શકો નહીં તો પોતાના ઘરે પાણીમાં ગંગાજળાના ટીપા મિક્સ કરીને સ્નાન કરો આવું કરવાથી પણ તીર્થસ્થળ જેટલું જ પુણ્ય મળે છે સ્નાન કર્યા પછી જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરવું જોઈએ નંબર નવ ગાય માતાની મૂર્તિ સાથે બાળગોપાલ ને પવિત્ર કરો તુલસી સાથે માખણ અને ચડાવો નમઃ મંત્રનો જાપ કરો નંબર અમાસના દિવસે નું દાન કરવાથી તેની અને સૂર્યગ્રહો બળવાન બને છે તેના કારણે વ્યક્તિને નોકરીમાં સફળતા મળે છે દિવસે સફેદ તલનું દાન કરવાથી શુક્ર ગ્રહ બળવાન બને છે તેના કારણે વ્યક્તિને અનેક સુખ અને સુવિધાઓ મળે છે आर्थिक गरीबी दूर करने अमा दिवसे सवरे स्नान कर बाद भगवान शिव पूजा कर भी शिवलिंग नो पंचामृत थी अभिषेक अवश्य करवो नंबर बार अमास दिवसे मसूर दान करवाथी मंगल ग्रह बलवंत बने छे जेना संपत्ति थाय छे અમાસના દિવસે ચોખાનો દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે આ ચંદ્રને મજબૂત બનાવે છે જે જીવનમાં સુખ અને શાંતિ લાવે છે નંબર હરિયાળિયામાં પ્રકૃતિને કંઈક આપવાનો પર્વત છે આ દિવસે પ્રકૃતિની હરિયાળી જાળવી રાખવા માટે ઓછામાં ઓછો એક ઝાડ કે છોડ કોઈ મંદિરમાં કે કોઈ જાહેર સ્થળે વાવવો જોઈએ સાથે જે ઝાડ અને છોડની જે કરવાનો નિયમ લેવો આ आर्थिक प्रगति माटे हरियाणा मासना दिवसे बिली पत्र केड़ा के तुलसी नो छोड़ वावो जो ये भूल थी पण अमासना दिवसे आ काम न करवा जो ये नंबर एक धार्मिक मान्यताओं अनुसार अमासना दिवसे कोई पण नवा कार्य नी शुरुआत न करवी जो ये एवो मानवामा आवे छे के आवो करवा थी तमारू काम सफल थतु नथी नंबर बे अमासना दिवसे दारू मांस लसन और डूंगी नो सेवन न करवो जो ये आ दिवसे कोई पन व्यक्ति प्रत्ये मनमा म खोटा विचारो न राखव वृक्षो तोड़ अने पशु पक्षी नु ध्यान राखव जो ये। नंबर त्रन अमासना दिवसे नख न कापवा जो ये। आ सिवाय वाल कापवा नो पन टाळवू जो ये। मित्रो अमासना दिवसे पति पत्नी अथवा अन्य कोई साथे झगड़ो पन न करवो जो आम करवाती माता लक्ष्मी गुस्से थाई छे अने तमारा ઘરે થી બહાર નીકળી જાય છે જે થી કરીને આ વાત નું ખાસ ધ્યાન રાખો જો યે મિત્રો મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે તો વિડિયો ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો જય માં લક્ષ્મી જય શ્રી હરી વિષ્ણુ કેશુ માનવામાં આવે છે તે કરવાથી તમારા જીવનમાં મુશ્કેલીઓ આવે છે નંબર 4 અમાસના દિવસે वाद વિવાદ કે ઝઘડો કરવાથી ઘરમાં આવે છે તેનાથી ઘરનું વાતાવરણ પણ બગડે છે અને તમે હંમેશા માનસિક રીતે પરેશાન રહો છો એવો માનવામાં આવે છે કે આવા ઘરમાં ક્યારેય માતા લક્ષ્મીનો વાસ નથી થતો જેના કારણે આર્થિક સમસ્યાઓ રહે છે જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો थी तेमने वीडियो नी नोटिफिकेशन सौथी पहला मरती रहे कमेंट बॉक्स में जय श्री कृष्ण जरूर थी वीडियो ने छेले सुधी जोवा बदल आपनो खूब खूब आभार